Suratના મોટા વરાછામાં દુકાનદારોનો વિરોધ યથાવત છે. ફાયર NOC મેળવી લીધી છતાં પણ સીલ ન ખોલાતા રોષ. તુલસી આર્કેડની ત્રણસો પચાસ દુકાનોને પાલિકાએ સીલ માર્યો છે. છેલ્લા ચાર દિવસથી રજૂઆત છતાં સીલ ન ખોલાતા વેપારીઓમાં રોષ વ્યાપેલો છે. ધંધા રોજગાર બંધ રહેતા લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. તંત્રની મનમાની સામે વેપારીઓ રસ્તા પર ઉતર્યા છે.
અત્યારે હાલમાં અમને એનઓસી કમ્પ્લેટ મળી ગયું છે ફાયર વિભાગ દ્વારા, તેમ છતાં ખોલી કેમ નથી દેવામાં આવી રહ્યા એ બાબતે અમે સુરત કમિશનરને રજૂઆત અવારનવાર કરી, લેખિત પણ કરી, મૌખિત પણ કરવા ગયા, પણ એ લોકોનું ફક્ત ઉડાવ જવાબ હોય છે કે ઉપર લેવલે જ્યારે કહેવામાં આવશે ત્યારે ખબર પડશે. પણ ઉપર લેવલે કોણ છે, શું છે એ અત્યાર લગીમાં કોઈ પણ પ્રકારની અમને પણ નથી ખબર અને એને પણ કદાચ નહીં ખબર હોય. અમારી લાગણી અને માગણી ફક્ત એટલી જ છે કે અમારી તાત્કાલિક અમારો રોજ આ ધંધો છે એ ચાલુ કરવામાં આવે.
ફાયર સેફ્ટી પાસે ગયા અમે, મુગલીસરા ગયા, બધે એવો જવાબ આપવામાં, ઉપરથી કાંઈ પણ રિપ્લાય આવશે ત્યારે તમને ખોલી આપવામાં આવશે અને લેખિતમાં કોઈ કંઈ આપતું નથી. અમારી પાસે એનઓસી ને બધું હોવા છતાંય હજી એમ કહે છે ઉપરથી જવાબ આવશે ત્યારે જ સીલ ખુલશે.
આ આઠ દિવસ પહેલાં બંધ કરી હતી અને ત્રણ ચાર દિવસ પહેલાં તમારી પાસે એનઓસી આવી ગઈ છે. જ્યારે અમે રજૂઆત કરી ત્યારે અમને કીધું કે તમારી બધી વસ્તુ લઈને આવો. અમારી પાસે બીયુસી, રેરા, એનઓસી બધી જ વસ્તુ આવી ગયું છે. ત્યારે અમને અધિકારી એવો સવાલ પૂછે કે તમારી દુકાન બંધ છે તો એનઓસી ક્યાંથી આવી? અમારી આખી શોપિંગ ખુલ્લી છે, અમારી પાસે એનઓસી આવી ગઈ છે તો અત્યારે ખોલતા નથી. બધા ઉપરથી ઉપરથી જવાબ આપે છે.